મિત્રો, ફાઇનલી આપણે બાઇક પાર્ક કરી દીધી છે. જો બાઇક પાર્ક કરીને આપણે અહીંયા આવીએ તો જો અહીંયા આપણને લખેલું મળી જશે. અહીંયા છે લોકર રૂમ, ટિકિટનું આગળ, શૌચાલય, મંદિર આ સાઈડ. તો ચાલો પહેલાં આપણે બેગને હેલ્મેટ મૂકી દઈએ લોકર રૂમમાં, પછી જઈએ આગળ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. બાઇક પાર્ક કરીને તમને પછી અહીંથી બસ લઈ જાય. તો પહેલાં આપણે અહીંયા બેગ મૂકી દઈએ. તો અહીંયા આવી ગયું છે લોકર રૂમ. તો અહીંયા આપણે બેગ મૂકી દીધું છે કાઉન્ટરમાં, લોકર રૂમમાં. તો અહીંયા છે જો ટિકિટ કાઉન્ટર આગળ, બસ સ્ટેશન આગળ, બધું અહીંયા લખેલું છે. તો મિત્રો, કાફી મજા આવે એવું છે, મસ્ત, એક નંબર. આપણે તો ઓનલાઈન કરેલી છે એટલે આપણે ડાયરેક્ટ જઈએ અંદર. ફાઇનલી મિત્રો, આવી ગયો છે બસ સ્ટેશન ને અહીંથી આપણને બસ મળી જવાની છે. તો આપણે અહીંથી બસ લઈ જશે Statue of Unity. જો આ બધા લોકો ઊભા છે વાટે બસની. તો મિત્રો, ફાઇનલી આવી ગઈ છે બસ. તો ચાલો જઈએ બસમાં. ફાઇનલી બસ મળી ગઈ છે ને આપણે બેસી ગયા છે બસમાં. એ ગઈ બસ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે. બસે આપણને એ ડ્રોપ કરી દીધા છે. તો અહીંથી હવે ચાલીને જવાનું આપણે સ્ટેચ્યુએ. જો મિત્રો, અહીંયા લોકેશન જો, ખતરનાક ભાઈ, ખતરનાક. તો યહાં પે બાજુ में है નર્મદા રિવર. આ બસના બિલકુલ ફ્રી હાલે આપણે અને બસમાં બેસી જવાનું એટલે આપણને અહીંયા ડ્રોપ કરી દે Statue of Unity. અહીંયા રહ્યું આ સ્ટેચ્યુ મિત્રો, અને અહીંયા રહ્યા રિવર. ક્યા હી સુંદર હે ભાઈ, ક્યા હી સુંદર. તો મિત્રો, એકવાર અહીંયા વિઝિટ જરૂર કરજો, મજા આવી જાય તમને. બધી બાજુ ડુંગરા, અહીંયા સ્ટેચ્યુ અને અહીંયા લખેલું રહ્યું ડુંગરામાં Statue of Unity.
તો મિત્રો અહીંયા છે ખુરશી નાખેલી લાઇટિંગ શો જોવા માટે. અહીંયા જો અહીંયા રહી આ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ, સ્ટેચ્યુ, વર્લ્ડની બધાથી મોટા મોટી મૂર્તિ, એકસો બ્યાસી મીટર ઊંચી છે મિત્રો આ. તો મિત્રો ફાઇનલી આપણું એન્ટ્રી થઈ ગઈ છે, હવે જઈએ છીએ અંદર. જવા દઈ દો, આપણો ટાઈમ તો છે દસ વાગ્યાનો અને અત્યારે નવ વાગ્યા છે. તો ચાલો હવે જઈએ ધીરે ધીરે અંદર. <laughs> વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે તમને જોવાની. यहाँ है लेडीज का चेकिंग और यहाँ जेंट्स का। यहाँ पे होगी अपनी चेकिंग। તો ચાલો જઈએ. તો મિત્રો આપણું ચેકિંગ થઈ ગયું ફાઇનલી ને આપણે પહોંચી ગયા, અંદર આવી ગયા. તો મિત્રો તમને અંદર આવતા જ કંઈક આવો વ્યૂ જોવા મળશે, જુઓ તમે, મસ્ત ભાઈ, એક નંબર, મજા આવી ગઈ. એ દેખો ગાઈસ, એક ભારત શ્રેષ્ઠ ભારત. અહીંયા છે આપણી એન્ટ્રી, જો અહીંયા લખેલું રહ્યું, અહીંથી જવાનું. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે સ્ટેચ્યુએ. ખતરનાક વ્યૂ છે ભાઈ, ખતરનાક, કેવું મસ્ત છે ભાઈ બધું. એ ચેક કરો ગાઈસ, એ ચેક કરો ના. તો હે યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા Statue of Unity Sardar Vallabhbhai પટેલની મૂર્તિ પાસે. ત્યાં છે લીફ્ટ હે, તો અહીંયા થી જતા રહીએ આપણે લિફ્ટમાં. તો મિત્રો અહીંયા છે લિફ્ટ, તો આપણે અહીંથી જતા રહેવું આમાં લિફ્ટમાં. અહીંયા ઊભું રહી જવાનું આવીને. મિત્રો આમાં તો મજા આવે એવું છે. એ ચેક કરો ગાઈસ.
તો મિત્રો આ છે નર્મદા નદી, અહીંયા કંઈક આવો નજારો છે આ. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. આપણે છે ને મૂર્તિની ઉપર જવાનું છે. જો અહીંયા જો આપણે અહીંયા સુધી જવાનું છે. આપણે અહીંયા બના રહેજો વિડીયોમાં, તમને મજા આવી જાય. તો ચાલો આપણે પાછા અહીંયા લિફ્ટમાં જતા રહીએ, મજા આવે આમાં તો. મિત્રો હવે અત્યારે જઈએ ઉપર, પહેલા પછી બતાવીએ તમને ત્યાંથી ઉપરથી નજારો. જો અહીંથી જવાનું છે ઉપર, તો ચાલો જઈએ. ચાલો મિત્રો જઈએ હવે પાછા અહીંથી ઉપર. અહીંયા લિફ્ટ છે, ચાલીને જવું હોય તોય ને લિફ્ટમાં જવું હોય તોય આપણે લિફ્ટમાં જ જઈશું. તો હે ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે સરદાર વલ્લભભાઈ પટેલના પગ પાસે. તો જો મિત્રો આ છે એમનો ચપ્પલ, આ છે એમનું ચપ્પલ ને આપણે અહીંયા પહોંચી. આપણે ખાલી એના ચપ્પલ આવીએ મિત્રો. મૂર્તિ જોવો, આ ખાલી એક પગનો અંગૂઠો છે. અહીંયા છે મિત્રો સરદાર સરોવર ડેમ. તો હે યુટ્યુબ ફેમિલી, તો ચાલો હવે આપણે ફાઇનલી જઈએ નીચે. હવે આપણે અહીંયા જોઈ લીધું આ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ, Statue of Unity, વર્લ્ડની બધાથી મોટી મૂર્તિ. અને અહીંયા સામે છે ડેમ, અને આપણે હવે જવાનું છે ઉપર, મૂર્તિની ઉપર. તો ચાલો મિત્રો જઈએ. તો મિત્રો આપણે આવ્યા હતા Statue of Unity ફરવા માટે, મજા આવી ગઈ અહીંયા ફરવાની ભાઈ, એક નંબર. તો હવે આપણે જવાનું છે મૂર્તિની ઉપર, તો જોજો તમને મજા આવશે. તો ફેમિલી આપણે ગયા હતા ઉપર ને અત્યારે આવી ગયા છીએ નીચે ને હવે જઈશું ઉપર લિફ્ટમાં મૂર્તિની ઉપર. તો અહીંથી છે એની એન્ટ્રી. તો ચાલો મિત્રો જઈએ અંદર, મજા આવી ગઈ મિત્રો ફૂલ. તો ચાલો મિત્રો જઈએ.
ઓ ભાઈ, એક નંબર મસ્ત છે અહીંયા તો. ઓ ગાઈસ, ક્યા હી સુંદર. તો મિત્રો, આપણે આવી ગયા નીચે અહીંયા. ઓ ભાઈ, એક નંબર. તો મિત્રો, આપણે આવી ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની છાતી ઉપર. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર જઈએ. આપણે સ્ટેચ્યુની અંદર ઊભા મિત્રો. અહીંયા જુઓ, આ સ્ટેચ્યુ અંદરનો વ્યૂ મિત્રો. આ છે Statue of Unity અંદરનો વ્યૂ. જુઓ તમે, કંઈક આ રીતનું છે. એક નંબર ભાઈ, મજા આવી ગઈ. આ લાઇટો જુઓ
કેટલી પહોળાઈ છે, કેવડી પહોળાઈ છે.
મિત્રો. ફાઇનલી આ આખું મ્યુઝિયમ છે, મ્યુઝિયમ. આ મૂર્તિની અંદર જુઓ તમે, આ મસ્ત છે ભાઈ, મસ્ત.
आज ये एक इंजीनियरिंग की मिसाल है जो भूगर्भीय फॉल्ट लाइनों।
તો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા નીચે અને મજા આવી ગઈ ભાઈ. ઇતની ફાસ્ટ લિફ્ટ મેંને પહેલી બાર દેખી ભાઈ. વહાં તક ગયે थे મિત્રો, યહાં તક. ચાલો હવે આપણે જઈએ ધીરે ધીરે બહાર. તો હે ફેમિલી, ફાઇનલી આપણે હવે બસમાંથી પાછા આવી ગયા અત્યારે વેલી ઓફ ફ્લાવર. તો ચાલો તમને એ બતાવીએ.